નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 9 sva adhyayan પોથીનો ભાગ નંબર 4માં સામાજિક વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 16 આબોહવાનું સંપૂર્ણ આજે આપણે સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારા વિડીયો ક્રમશઃ જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા તમામ વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. પ્રશ્ન નંબર 1, તો એમાં જોડકું છે. પહેલું મોસમ, તો એમાં આવશે મોસમી પવનો. ત્યારબાદ માવઠું, તો ઉનાળો. આમ વૃષ્ટિ, તો એમાં આવશે કેરળ. ઓક્ટોબર હીટ, તો નૈઋત્ય કોણીય પવનો. પાંચમું અરબ સાગરથી આવતા મોસમી પવનો, તો એમાં આવશે ગુજરાત. ત્યારબાદ ખરા ખોટા. પહેલું, આબોહવા એ હવામાનની લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિ છે, તો હવામાન એ ટૂંકા ગાળાની વાતાવરણીય પરિસ્થિતિઓ છે, તો એમાં આવશે ખરું. બીજું, નીચેનું ચિત્ર ખરું છે કે ખોટું તેનો જવાબ આપો, તો ખોટું. ત્રીજું, પૃથ્વીની સપાટીથી ઉચ્ચ તરફ જતા 165 મીટરે 1 અંશ સેલ્સિયસ અથવા તો સરેરાશ 1000 મીટર પર 6.8 અંશ સેલ્સિયસ તાપમાન ઘટે છે, તો વિધાન ખરું. 4, ભારતમાં પરંપરાગત રીતે 6 ઋતુઓ ગણવામાં આવે છે, તો વિધાન ખરું. પાંચમું, શિયાળો શિશિર, ઉનાળો વસંત, ચોમાસું હેમંત, તો અહીંયા આવશે ખોટું. 6, હિમાલયમાં જ્યારે હિમવર્ષા થાય છે ત્યારે ત્યાંથી ઠંડી અને ભારે હવા ઉત્તર મેદાનમાં તરફ ઘસી આવે છે. પરિણામે મેદાનો સહિત રાજસ્થાન અને ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળે છે, તો વિધાન આવશે ખરું. 7, ઉનાળામાં મલબારના કિનારે થતો વરસાદ કેરીના પાક માટે નુકસાન પહોંચાડે છે, તો એમાં આવશે ખોટું. 8, વર્ષા ઋતુમાં ભારતમાંથી પસાર થતા વંટોળો અહીં વરસાદ લાવવામાં સહાયક બને છે, તો વિધાન ખરું. 9, ભારતમાં વર્ષા ઋતુમાં વરસાદની અનિયમિતતા અને અનિશ્ચિતતા ભારતીય અર્થતંત્ર માટે પડકારરૂપ બને છે, તો ખરું. 10, મોસીનરમથી 16 કિલોમીટર દૂર આવેલા ચેરાપુંજીમાં દુનિયાનો સૌથી વધુ વરસાદ થાય છે, તો ખરું. 3, કૌંસમાં આપેલ જે ખાલી જગ્યા છે એને આપણે પૂરી કરવાની છે. 21 જૂને સૂર્યના કિરણો ઉત્તર ગોળાર્ધમાં ખાલી જગ્યા પર લંબરૂપે પડતા હોય છે.
તો એમાં આવશે કર્કવૃત. 4 24 2 24 કલાકમાં પડતા મહત્તમ વરસાદના સ્થળ તરીકે જાણીતું મોસીનરમ ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે? તો એમાં આવશે મેઘાલય. બે ક્રમિક અક્ષાંશો વચ્ચે ખાલી જગ્યા કિલોમીટરનું અંતર હોય, તો એમાં આવશે 111. 4. ઉનાળા દરમિયાન વૈશાખ અને જેઠ મહિનામાં ભારતમાં ખાલી જગ્યા ઉષ્ણ ઋતુ અનુભવાય છે, તો એમાં આવશે ગ્રીષ્મ. 5. જો હેમંત શિયાળામાં, વસંત ઉનાળામાં, તો શરદ ખાલી જગ્યામાં આવે, તો કે ચોમાસામાં. 6. મધ્ય એશિયા તરફથી આવતા અતિશય ઠંડા પવનોને રોકી ખાલી જગ્યા ભારતને સખત ઠંડીથી બચાવે છે, તો એમાં આવશે હિમાલય. 7. દક્ષિણ ભારત માટે ખાલી જગ્યા મહિનો સૌથી વધુ ગરમ હોય, તો કે માર્ચ. ભાદરવી તાપ એટલે ઓક્ટોબર હીટ. ત્યારબાદ પ્રશ્ન 4 એમસીક્યુ. પહેલું, જે તે પ્રદેશની 35 વર્ષ કે તેથી વધુની વર્ષોની વર્ષા ઋતુ, ઉનાળા કે શિયાળાના સરેરાશ હવામાનની પરિસ્થિતિ પરથી ખાલી જગ્યા નક્કી થાય, તો એમાં આવશે આબોહવા. ત્યારબાદ બીજો પ્રશ્ન, ઋતુ પ્રમાણે દિશા બદલીને ચાલતા પવનો એટલે મોસમી પવનો. 3. દક્ષિણ ભારતની સમ આબોહવાનું કારણ શું છે? તો દ્વીપકલ્પીય સ્થિતિ. 4. ભારતમાં સૌથી ઓછો વરસાદ મેળવતો પ્રદેશ કયો? રાજસ્થાન. 5. ઉત્તર ગોળાર્ધના ઉષ્ણકટિબંધીય ગુરુદાબપેટના કારણે ઉત્પન્ન થતા અને પૃથ્વીના ધરીભ્રમણને કારણે મરડાઈને વિષુવવૃત્ત તરફ વાતા પવનો કયા નામે ઓળખાય? તો એમાં આવશે વ્યાપારી. 6. બાલુભાઈ તેમના બાળકો સાથે ભારતના પૂર્વ ઘાટનો પ્રવાસ કરી પશ્ચિમના મેદાનોમાં થોડોક સમય રોકાય. તે જ સમયે મે માસમાં તેઓ હોટલથી બહાર ફરવા જવાનું આયોજન કરતા જ હોય છે અને બહાર વરસાદ ચાલુ થઈ જાય તો તેઓ પશ્ચિમના મેદાનના કયા ભાગમાં રોકાયા હશે? તો મલબાર તટ. સાતમો પ્રશ્ન, ભારતમાં વરસાદ લાવતા પવનો કયા? તો નૈઋત્યના મોસમી પવનો. 8. ચાલુ વર્ષા ઋતુ દરમિયાન ઘણા દિવસો સુધી વરસાદ ન પડી ફરી પાછો વરસાદ થાય તો કઈ ઘટના કહેવાય? તો કે વરસાદનો ક્રમભંગ. 9. તમે દિલ્હીથી નીકળો છો ત્યારે ખૂબ જ ગરમી અનુભવો છો, પરંતુ બેંગલુરુ પહોંચતા ગરમીમાં ઘટાડો અનુભવો છો, તેનું કારણ? તો કે બેંગલુરુનું દ્વીપકલ્પીય ભારતમાં સ્થાન. 10. ભારતની ખેતીને ખેડૂતના નસીબનો જુગાર કેમ કહેવામાં આવે? તો કે વરસાદની અનિયમિતતા અને અનિશ્ચિતતાના કારણે.
એક શબ્દમાં જવાબ આપવાનો છે. 24 કલાક દરમિયાન સૌથી વધુ વરસાદ મેળવતું સ્થાન તો મોસીનરમ. પાછા ફરતા મોસમી પવનોના અંગ્રેજી માસ ઓક્ટોબર નવેમ્બર. પશ્ચિમ એશિયા ઉપર રચાતો જેટ સ્ટ્રીમ, પૂર્વ દિશામાં વાતા ધૂળના તોફાનો, હિમવર્ષા, વરસાદ થાય તો તે પશ્ચિમી વિક્ષોભ. ગુજરાતમાં શિયાળામાં થતો વરસાદ કમોસમી વરસાદ. ગુજરાતમાં સપ્ટેમ્બર ઓક્ટોબરમાં અકળાવનારો તાપ એટલે ભાદરવી તાપ. ત્યારબાદ ટૂંકમાં જવાબ આપવામાં પહેલો છે શબ્દોની સંકલ્પનાઓને સમજાવવાની છે. મોસમી પવનો, તો ઋતુ પ્રમાણે દિશા બદલાતા પવનોને મોસમી પવનો કહેવાય. આ પવનો વ્યાપારી પવનોની જેમ નિયમિત અને કાયમી હોતા નથી. તે ચોક્કસ મોસમ દરમિયાન જ ઉદ્ભવતા અને વાતા હોવાથી મોસમી પવનો કહેવાય છે. બીજું આમવૃષ્ટિ, તો મે મહિના દરમિયાન મલબાર કિનારે કેરળ અને કર્ણાટકમાં ચોમાસા પૂર્વેના ઝાપટા પડે. તે કેરી પાકવામાં મદદરૂપ થતા હોવાથી સ્થાનિક ભાષામાં આમવૃષ્ટિ તરીકે ઓળખાય છે. ત્યારબાદ વરસાદનો ક્રમભંગ. આગળ વધતા મોસમી પવનોની ઋતુ ચોમાસામાં વરસાદવાળા અને વરસાદ વગરના દિવસોના ગાળા વારાફરતી આવ્યા કરે છે. આ ઘટનાને વરસાદનો ક્રમભંગ કહેવાય છે. ભાદરવી તાપ. ભારતમાં સપ્ટેમ્બરના અંતે નૈઋત્યના મોસમી પવનો આગળ વધતા અટકી જાય, તેમની પીછેહટ શરૂ થાય. આથી ઓક્ટોબર માસમાં વાદળ રહિત થઈ જાય છે. ભાદરવાના ઉત્તરાર્ધમાં ઊંચા તાપમાન અને ભેજના ઊંચા પ્રમાણને લીધે દિવસનું હવામાન અકળાવનારું થઈ જાય. આ સ્થિતિને ભાદરવી તાપ કહે છે. ત્યારબાદ નૈઋત્યના મોસમી પવનો. ચોમાસા દરમિયાન થતો વરસાદ તેમજ ચોમાસામાં રહેતું ભેજવાળું અને વાદળછાયું હવામાન નૈઋત્યના મોસમી પવનોને આભારી છે. તેથી ચોમાસાને નૈઋત્યના મોસમી પવનોની ઋતુ પણ કહેવાય છે. બીજું જેટ સ્ટ્રીમ શું છે? તો બંને ગોળાર્ધમાં આશરે 30 અક્ષાંશની આસપાસ 8થી 15 કિલોમીટરની ઊંચાઈના વાતાવરણમાં સર્પાકાર પટ્ટામાં અત્યંત વેગીલા પવનો વાતા જોવા મળે. આ પવનો જેટ સ્ટ્રીમ તરીકે ઓળખાય છે. 3. કોરામંડળ તટ પર શિયાળામાં વરસાદ થાય શા માટે? તો કોરામંડળ કિનારે વાતા ઈશાનના પવનો બંગાળની ખાડી પર થઈને આવતા હોવાથી ભેજવાળા હોય છે. તેથી તે કોરામંડળને કિનારે વધુ વરસાદ આપે. આમ કોરોમંડળ તટ પર શિયાળામાં વરસાદ પડે છે. 4. સમુદ્રથી દૂર જતા આબોહવા કેમ વિષમ બને? તો કે સૂર્યની ગરમી સંઘરવાની તેમજ તેની આપલે કરવાની શક્તિ જમીન અને પાણીમાં જુદી જુદી છે. પરિણામે સમુદ્ર અને તેના કિનારાના નજીકના ભૂમિભાગો પર સમ આબોહવા અનુભવાય, જ્યારે કિનારાથી દૂર અંદરના ભાગો તરફ જતા ભૂમિખંડોની આબોહવા વિષમ બને છે.
ત્યારબાદ ચેરાપુંજી, મોસીનરમ સ્થળો બતાવી એમની વચ્ચેનું અંતર બતાવવાનું છે. ભારતમાં કયા પવનો વરસાદ લાવે? તો કે ભારતમાં વર્ષા ઋતુમાં થતો વરસાદ ભારત તરફ વાતા દક્ષિણ પશ્ચિમના મોસમી પવનો વરસાદ લાવે છે. ત્યારબાદ મુદ્દાસર જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, ઋતુ પરિવર્તન કેમ થાય છે? પૃથ્વી પોતાની ધરીને 66.5 અંશના ખૂણે નમેલી રાખીને સૂર્યની આસપાસ ફરે છે. તેથી વર્ષ દરમિયાન ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધ વારાફરતી સૂર્યની સામે નમેલા રહે. જે ગોળાર્ધ સૂર્યની સામે નમેલો હોય ત્યાં સૂર્યના કિરણો સીધા પડે છે. સીધા કિરણોમાંથી ગરમી વધારે મળે, દિવસો પણ વધુ લાંબા હોય, આથી ત્યાં ઉનાળો. જે ગોળાર્ધ સૂર્યની વિરુદ્ધ દિશામાં નમેલો છે ત્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડે છે. ત્રાંસા કિરણોમાંથી ઓછી ગરમી મળે. અહીં રાત્રિની લંબાઈ વધારે, દિવસની લંબાઈ ઓછી હોય, આથી ત્યાં શિયાળો હોય. આમ ઋતુ પરિવર્તન થાય છે. બીજું, ભારતીય હવામાન ખાતાની માહિતી તમારા શિક્ષકની મદદથી મેળવો અને લખો. તો ભારતીય હવામાન વિભાગની કચેરી આપણા દેશમાં હવામાન અંગેના સમાચાર રેડિયો, ટીવી, વર્તમાનપત્રો અને વેબસાઇટ દ્વારા બહાર પાડે છે. તેની સ્થાપના ઈસવીસન 1875માં કોલકાતામાં કરવામાં આવેલી. તેની મુખ્ય કચેરી ઈસવીસન 1905માં પુણેમાં અને હવે નવી દિલ્હીમાં ખસેડવામાં આવેલ છે. આ ઉપરાંત તેની 6 પ્રાદેશિક કચેરીઓ ચેન્નાઈ, ગુવાહાટી, કોલકાતા, મુંબઈ, પુણે અને નાગપુરમાં તથા દરેક રાજ્યના પાટનગરમાં આવેલી છે. આબોહવા અને હવામાન વચ્ચે ભેદ શું? આબોહવા હવામાનના તત્વો લખો. આબોહવા એટલે કોઈપણ પ્રદેશની લાંબા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ અને હવામાન એટલે કોઈપણ સ્થળની કોઈ એક સમયની કે નિશ્ચિત એવા કોઈ ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પદ્ધતિ. હવામાન કે આબોહવાના તત્વો માટે મુખ્ય આધાર હવાનું તાપમાન, દબાણ, પવનની દિશા, વેગ, હવામાં ભેજનું પ્રમાણ, વરસાદ, ધુમ્મસ, ઝાકળ, વાદળો વગેરે પર રહેલો છે. ચોથો પ્રશ્ન, ભારતમાં જનજીવન પર આબોહવાની સીધી અસર પડે છે અને અર્થતંત્ર વરસાદ પર જ આધાર રાખે છે, સમજાવો. તો ભારતમાં વર્ષના મોટા ભાગના સમય દરમિયાન તાપમાન ઊંચું રહે છે, તેથી ખેતીના વિવિધ પાકો પકવી શકાય છે. દેશમાં વરસાદ ઘણો અનિયમિત પડે છે, જેને લીધે પાકોના ઉત્પાદનમાં મોટી વધઘટ થયા કરે છે. આથી દેશના કેટલાક ભાગોમાં અવારનવાર અછત અને દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય છે. વર્ષા ઋતુની શરૂઆત કે સમાપ્તિ અનિશ્ચિત હોય છે, તેથી ખેતીને ઘણીવાર સમયસર વરસાદનું પાણી ન મળવાથી વાવણી થઈ શકતી નથી કે ઊભો પાક બળી જાય છે. તેથી ખેતીના ઉત્પાદન પર માઠી અસર પહોંચે છે. આમ અર્થતંત્ર વરસાદ પર જ આધાર રાખે છે.
પાંચમો પ્રશ્ન, સમુદ્રથી અંતર અને ઊંચાઈ આબોહવા પર કેવી અસર કરે છે તે જણાવો. તો અહીંયા મેં સ્ક્રીન ઉપર આ પ્રશ્ન રાખેલો છે. આના પછીના મુદ્દાસર પ્રશ્નો છે એને પણ હું તમને સ્ક્રોલ કરીને બતાવું છું. તમે વિડીયો પોઝ કરીને તમારી સ્વ અધ્યયન પોથીમાં લખો છો, જેથી કરીને વિડીયોની લંબાઈ મોટી ન થાય. ત્યારબાદ પહેલો પ્રશ્ન, આબોહવા પર અસર કરતા પરિબળોની સવિસ્તાર ચર્ચા કરો. ત્યારબાદ અહીંયા ઋતુચક્ર આપેલું છે, પ્રશ્નચિહ્નોની જગ્યાએ ખૂટતા શબ્દો મૂકો. આ ઋતુચક્ર તમારી ટેક્સ્ટબુકમાં પણ આપેલું છે, એમાંથી પણ તમે આ જે છે એ પૂર્ણ કરી શકો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ભારતીય મોન્સૂન પર અસર કરતા નિમ્ન પરિબળોની વિસ્તૃત સમજ માટે પુસ્તકાલય ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ઉપયોગ કરી ટૂંકી નોંધ તૈયાર કરો. ITCZ, El Nino La Nino, jet stream અને પશ્ચિમીય વિક્ષોભ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા ધોરણ 9નું સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાયન પોથી ભાગ નંબર 4માં ચેપ્ટર નંબર 16 એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની તમામ નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. Thank you for watching.